શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલું ચકલી સર્કલ કે જ્યાં કબૂતરને ચણ નાખવામાં આવે છે. હવે ત્યાં આજે કબૂતરને ચણ નાખવામાં આવે છે ત્યાં ખૂબ જ દુર્ગંધ આવી રહી છે, તેને કારણે ત્યાંથી પસાર થતા લોકો છે તેમને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આજે ચબૂતરા છે તેને સાફ કરવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા માંગ કરવામાં આવી છે કે Vadodara ના તમામ ચબૂતરાઓને વરસાદમાં સાફ કરવામાં આવે. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે. ચકલી સર્કલની પાસે કબૂતરને ચણ નાખવાની જગ્યા પર યોગ્ય સફાઈના અભાવે અહીંયા એટલી બધી દુર્ગંધ મારે છે કે લોકોને ત્યાંથી પસાર થવું અઘરું બની ગયું છે. ત્યાંથી પસાર થવા પર તેઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Vadodara કોર્પોરેશન દ્વારા અહીં સાફ સફાઈ કરવામાં આવે તો ઘણું સારું, કેમ કે અબોલ પક્ષીઓનું જે ચોખ્ખું ચણ મળી રહે, તેઓને સારો ખોરાક મળી રહે. પણ અહીંની સ્થિતિ જોઈને આ અબોલ પક્ષીઓના નસીબમાં નથી તેવું અહીંયા લાગી રહ્યું છે, કેમ કે Vadodara કોર્પોરેશન દ્વારા અહીંયા સાફ સફાઈ કરવામાં આવે અને તેની દુર્ગંધ પણ કરવામાં આ જે સાફ સફાઈ છે તે નથી કરવામાં આવી, જેના કારણે દુર્ગંધ મારી રહી છે. અબોલ પક્ષીઓને સારું ચણ મળી રહે તે હેતુસર સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે તેમના દ્વારા તમામ જે ચબૂતરાઓ છે ત્યાં વરસાદમાં સાફ સફાઈ કરવામાં આવી તેવી માંગ કરી છે.
Vadodara શહેરમાં જે કહેવાય છે કે નગરજનો રોજે રોજ જે પક્ષીઓને ચણ નાખતા હોય છે, પરંતુ ઘણી વખતે એવું પણ હોય છે કે જ્યારે પક્ષીઓને ચણ નાખવા જતા હોય છે ત્યારે ત્યાં ગાડી સ્વચ્છતા નથી હોતી, જેના કારણે દુર્ગંધ મારી રહી છે અને જો કદાચ રોગચાળો ફાટી નીકળે તો સંપૂર્ણ જવાબદારી કોની? એટલે ખાસ કરીને લોકોએ જે કહેવાય છે કે પક્ષીને ચણ નાખી રહે છે, ખૂબ સારી બાબત છે, પરંતુ જે Vadodara મહાનગરપાલિકાની જે જવાબદારી હોય છે કે જે જગ્યા ઉપર ચબૂતરો મૂકવામાં આવે છે, જેમ કે ઉડા સર્કલ હોય, ફતેગંજ હોય અથવા તો જે ચકલી સર્કલ હોય, આવી તમામ જગ્યા ઉપર જે ચબૂતરા તો મૂકવામાં આવે છે, પરંતુ તેની નિભાવણી જાળવણી કરવાની જવાબદારી Vadodara મહાનગરપાલિકાની છે. પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક તંત્ર આંખ આડા કાન કરી રહ્યો છે. સાથે જે તમામ સેવાભાવી સંસ્થાઓ જ્યારે ચણ નાખવા જતા હોય છે ત્યારે જે કહેવાય છે કે મૂંગા પશુ પક્ષીઓને જે એમનો ખોરાક મળી જતો હોય છે, પરંતુ ખાસ કરીને Vadodara મહાનગર સેવા સદનની અંદર જે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય, આ લોકોની પણ એક જવાબદારી છે. તો ખાસ કરીને આ તમામ લોકોએ સાફ સફાઈ રાખવી જોઈએ, કારણ કે જો રોગચાળો ફાટી નીકળશે તો જવાબદારી કોણ? એટલે ખાસ કરીને આ તમામ ચબૂતરાઓને સાફ સફાઈ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
શું નામ તમારું?
પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.